હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય સિયારામ. તો આજે શ્રી MG Mahalakshmi Garment આપના માટે ન્યૂ સ્કીમ લાવી છે, ન્યૂ ઓફર લાવી છે, જેનો લાભ ઉઠાવો તમે. જે આ બે જોડી બ્રાન્ડેડ કપડાં તમે ખરીદી કરો અને એની સાથે તમે મેળવો શાનદાર ક્રોક્સ, જે બ્રાન્ડેડ લુક, અને કોઈ પણ સાઇઝ તમે લઈ શકો છો. બધા બધા અલગ અલગ કલર છે અંદર, જોઈ લો. કિરણભાઈ, અમને કલર બતાવી દો કસ્ટમરોને. કોઈ બી સાઈઝ, તમારી જે પણ સાઈઝ હોય લઈ જાઓ. ખાલી ઓનલી વન ફક્ત બે જોડી કપડાના ઉપર એક જોડી ક્રોક્સ તમને ફ્રી મળશે. તો આ લાભ ઉઠાવો MG Shri Mahalakshmi ગાર્મેન્ટમાં. અને એમાં બી અલગ અલગ વેરાયટી ઇમ્પોર્ટેડ ક્રોક્સ મળશે તમને. આ ટૂંક સમય માટે ઓફર છે, તો એનો જલ્દી લાભ લો. અને આ બાજુ આવો તમે કિરણભાઈ. અને જો આ ઇમ્પોર્ટેડ કપડાં છે, જે 7000ની ખરીદી ઉપર, 7000ની ખરીદી ઉપર જે બ્રાન્ડેડ કપડાં તમે ખરીદી શકો છો, તો એ 7000ની ખરીદી ઉપર તમને આ ઇમ્પોર્ટેડ જે શૂઝ મળશે, જે જેપનીઝ, ચાઇનીઝ, અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ ઇમ્પોર્ટેડ જે આઉટ ઓફ કન્ટ્રીની જે શૂઝ મળશે, એમાં અલગ અલગ વેરાયટી તમને બ્રાન્ડ લુકની અંદર જોવા મળશે. જે ઇમ્પોર્ટેડ બહારથી જે એક્સપોર્ટ થાય છે, એ શૂઝ તમને 7000ની ખરીદી ઉપર એક જોડી ફ્રી મળશે. તમારે જે પણ સાઇઝ જોઈએ એ તમે લઈ જઈ શકો છો. આ શ્રી મહાલક્ષ્મી ગાર્મેન્ટ જ આ ઓફર આપી શકે છે. તો MG shree Mahalakshmi ગાર્મેન્ટમાં તમે એકવાર અવશ્ય મુલાકાત લો અને આ ઓફરનો લાભ લો કે જે તમને ફાયદો. અને આવી અમે અલગ અલગ અવનવી વેરાયટીઓ લાવતા રહીએ છીએ, નવી નવી ઓફર તમને આપીએ છીએ, ફક્ત અમારા ચાહીતા ગ્રાહકો માટે. અને ગ્રાહક એ ભગવાન છે, તો ગ્રાહક માટે ખાસ અમે આ બધું કરીએ છીએ. બસ તમારો પ્રેમ જ જોઈએ છે એના માટે. અમે કમાવા કરતાં બી તમારો ફાયદો વધારે જોઈએ છે. તો MG Shri Mahalakshmi ગાર્મેન્ટમાં અવશ્ય મુલાકાત લો. એવી જ રીતે 11,000ની ખરીદી કરો તમે બ્રાન્ડેડ કપડાની, તો એના પર પણ અલગ અલગ નાઇક, રિબોક, પુમા, એડિડાસ, જોગર્સ, જોર્ડન, બધું અલગ અલગ વેરાયટીમાં તમને જોવા મળશે. જો આ પીસ તમે જુઓ બ્રાન્ડ લુકનો, જે માર્કેટની અંદર 3000, 3500, 4000, 2500થી સ્ટાર્ટ થાય છે, એ શૂઝ તમને અમે ખાલી 11,000ની ખરીદી ઉપર આપીએ છીએ. તો અવશ્ય મુલાકાત લો અમારી MG Shri Mahalakshmi ગાર્મેન્ટમાં. અને ખાસ નોંધ કે એવું નથી કે ખાલી કપડાનું જ 11,000નું, 7000નું કે બે જોડી કપડાં લેવા. તમે કાપડ પણ લઈ શકો છો, તમે બેલ્ટ પણ લઈ શકો છો, તમે અલગ અલગ variety T shirt, children wear, તમે અલગ અલગ વેરાયટી લઈ શકો છો. જે MG Shri Mahalakshmi ગાર્મેન્ટની અંદર તમે આવો, ખાલી ઓનલી વન આવો અને બિલ બનાવો. તમે કોઈ પણ વસ્તુ લઈ જઈ અને બિલ બનાવીને તમને અલગ અલગ જે આ બચ્ચામાં બી અલગ અલગ વેરાયટી છે, તમને નાના છોકરાના કપડાં તમે લઈ જાઓ અને એની અંદર પણ તમે ખરીદી કરીને આ સ્કીમનો લાભ લઈ શકો છો. એવું નથી કે ખાલી ઓનલી વન મેન્સ વેરમાં. તમે આવો, કાપડ ખરીદો, અલગ અલગ વેરાયટી જે છે, કાપડની અંદર અલગ અલગ વેરાયટી તમને જોવા મળશે, જેની અંદર અલગ અલગ તમે કાપડ લઈ જાઓ.
ખાલી ઓનલી વન તમે બિલ બનાવો, સ્કીમનો લાભ અમે તમને આપી દઈશું. ખાલી MG Shri Mahalakshmi ગાર્મેન્ટની મુલાકાત લો એક અવશ્ય એકવાર અને આ સ્કીમનો લાભ લો. બસ એ જ. ભારત માતા કી જય.